નમસ્કાર, જય ગોપનાથ મહાદેવ. હું મુકેશભાઈ મકવાણા, તાલુકા પંચાયત સદસ્ય, તળાજા. મિત્રો, આજે વાત કરવી છે પશુ દવાખાના વિશે, જે પીથલપુર કેન્દ્ર આવેલું છે અને તળાજાની મુખ્ય શાખા છે આપણા વિસ્તાર માટે. તો એના વિશે થોડીક વાત કરીશું આપણે. મારા હાથમાં એક લેટર છે, એ જે હું તમને એમાં ફોટામાં પણ બતાવવાનો છું, એ તમે જોઈ શકશો ફોટામાં સાઈડમાં. હું તમને હમણાં એ સાઈડમાં ફોટામાં વિડીયોમાં બતાવું છું. તમે વિડીયો રોકીને ઊભો રાખીને એ લેટરને નિરાંતે વાંચજો. હવે મિત્રો, આપણે 4/8/2025ના રોજ, 4/8/2025ના રોજ પીથલપુર મોટા મેદાનમાં એક ખેડૂત સભા કરી હતી. તમને કદાચ ખ્યાલ હોય ન હોય, એની જાહેરાત તો ઘણી કરી હતી, પણ ખેડૂતો ત્યારે ઓછા આવેલા, ગમે તે કારણ હોય. પરંતુ ત્યારે અમુક પશુપાલન કરતા ભાઈઓ, ખેડૂતો અને પશુપાલકો, એના દ્વારા વાત એવી મળી કે આપણે પીથલપુર પશુ દવાખાનું છે, પરંતુ તે પશુ દવાખાનું ક્યારેય ખુલ્લું હોતું નથી. અમે ત્યાં જઈએ પણ ત્યાં કોઈ ડૉક્ટર હોતા નથી. એટલે મિત્રો, મેં 6/8ના રોજ પશુપાલન વિશે અરજી કરી પોર્ટલમાં, ફરિયાદ નિવારણ પોર્ટલ છે આપણું, સ્વાગત પોર્ટલ, એમાં અરજી કરી. તો પહેલાં તો મને કોઈ પ્રત્યુત્તર મળ્યો નહીં. પછી આપણે બાજુના ગામ પીથલપુર એમના સરપંચશ્રીને મેં વાત કરી, એમને પણ દવાખાનું બંધ હોવાની વાત કરી, એમને પણ મેં ધ્યાન દોર્યું. પછી ઝાંઝમેરના સરપંચનું ધ્યાન દોર્યું. આ બધાનું ધ્યાન મેં દોર્યું કે પિથલપુરનું પશુ દવાખાનું બંધ રહે છે. એના માટે મેં અરજી કરી. તો મને 14/10/2025ના રોજ એક જવાબ આપવામાં આવ્યો અને આ પત્ર 13 તારીખે ત્યાંથી નીકળ્યો. અને મને એવો જવાબ આપવામાં આવ્યો કે 11/8ના રોજ પશુધન નિરીક્ષકની બદલી છેલ્લી છે, જે સારવાર કરતા ડૉક્ટર હોય ને પશુની, એની બદલી છેલ્લી છે, એટલે એની જગ્યા ખાલી પડી છે. અને બીજા એક કેન્દ્રના ડૉક્ટર છે, જસપરા કેન્દ્રના ડૉક્ટર છે, એ અહીંયા પશુ ચિકિત્સક તરીકે ફરજ બજાવે છે. અને આમાં લખ્યું છે કે દર અઠવાડિયાના મંગળવાર અને શુક્રવાર બપોર બાદ તેઓ મુલાકાત લે છે. એનો નામ નંબર પણ આમાં આપ્યો છે અને કેન્દ્ર બિલકુલ બંધ નથી, આવું આ મને સરકારી જવાબ મળ્યો. પશુ દવાખાના પશુ ચિકિત્સકની અહીંયા સહી છે, તમે જોઈ શકો છો. અને પશુ દવાખાનાનો આ લેટર છે.
તો પશુપાલન કરતા ભાઈઓ, માલધારીઓ, ખેડૂતો, તમે બધા જાણો છો કે આપણા વિસ્તારમાં ખૂબ જ પશુપાલન રહેલું છે. દરેક ગામમાં, પીથલપુર જિલ્લા પંચાયત સીટની વાત કરીએ તો દરેક ગામમાં હું માનું ત્યાં સુધી ઓછામાં ઓછી સામાન્ય બે ડેરીઓ ચાલે છે, એક સર્વોત્તમ શાખાની અને એક માહી શાખાની. અને પ્રાઇવેટ ડેરીઓ તો ઘણી બધી, વ્યક્તિગત ચલાવતા એવી ડેરીઓ, દૂધની ડેરીઓ ઘણી બધી છે. આટલું બધું દૂધ ઉત્પાદન હોવા છતાં આપણા વિસ્તારમાં પશુ ચિકિત્સક, પશુ સારવાર બાબતે શૂન્ય કામ. તમે વિચારો કે આ બધું શું? તો આના માટે આપણે થોડુંક કામ કર્યું છે. હવે તમને ખ્યાલ હોય તો અમુક સમયે સરકાર ફરિયાદ નિવારણ કાર્યક્રમ રાખતી હોય છે. તો આ પણ હું તમને લેટર બતાવું છું હમણાં, તમે વાંચજો. મામલતદારશ્રીનો લેટર છે અને તેમાં મામલતદારશ્રીએ મને 29/10/2025ના રોજ 11 કલાકે મામલતદાર કચેરી હાજર રહેવા માટે જણાવેલું ફરિયાદ નિવારણ કાર્યક્રમ અંતર્ગત. હવે હું ત્યાં હાજર રહ્યો, મને પશુ ચિકિત્સકના સાહેબ મળ્યા, એને પણ મને જવાબ કર્યો કે દર અઠવાડિયે 2 દિવસ આવે છે અને બદલી છેલ્લી છે અને આ બધા જવાબ મેં કર્યો, તમે વાંચજો વિડીયો ઊભો રાખીને. તો હું એવું કહેવા માગું છું કે આમાં એવું લખ્યું છે કે પ્રશ્નનો હકારાત્મક નિકાલ કરવામાં આવ્યો. મિત્રો, આ જ હકારાત્મક નિકાલથી હું સંતુષ્ટ નથી. મારે તો પશુપાલન છે પણ નહીં, મારા ઘરે ગાય ભેંસ કે બાંડી બકરી પણ નથી. તો મિત્રો, હું તમને ખેડૂતોને એવું કહેવા માગું છું કે સરકાર આપણને કાગળિયામાં જો આવા જવાબ આપી દે, તમે તો જો કે હું એવું નથી કહેતો કે તમે કોઈ પ્રોસેસ નથી કરતા, પણ તમે મને સહકાર તો આપો કે આ પશુ દવાખાનું છે એની જરૂર હકીકત પશુપાલકોને, માલધારી ભાઈઓને છે. અને મિત્રો, તમે અત્યારે સામાન્ય દવાની બાટલી લેવા જાઓ તો તમને ખ્યાલ છે કેટલી મોંઘી થતી હોય છે. તો આ મારો ઉદ્દેશ્ય એવો છે કે પશુપાલકોને પીથલપુર સરકારી દવાખાનું જો કાર્યરત થઈ જાય અને ત્યાં જ બધી દવા મળતી થાય તો ઘણો બધો ફાયદો થાય એમ છે. આવા લેટર હું લખું છું, મારો કોઈ અંગત સ્વાર્થ નથી, તમે બધા જાણો છો, આપણે કોઈ સ્વાર્થથી કામ કરતા નથી. આવા તો મેં તમને અગાઉ પણ વિડીયોમાં કીધેલું છે કે આવા તો અનેક લેટરો દરેક શાખાના, દરેક વિભાગના મારી પાસે પડ્યા છે. દરેક સરકારી કર્મચારી કે જે સરકારી નોકરી કરે છે એ ટાઈમે જેને નોકરી નથી કરવી, જેવો બેદરકાર છે, એ તો મારા ફૂલ વિરોધમાં છે, મારા વિશે લોકોને ભડકાવે પણ છે. પણ મારી એવી ઈચ્છા છે કે ખેડૂતો અને પશુપાલકો અને પશુપાલન કરતા માલધારી ભાઈઓ, મને આ બાબતમાં થોડોક સહકાર આપો. આપણે આ બાબતમાં થોડુંક વધારે કામ કરવું છે. મિત્રો, ફરિયાદ નિવારણ કાર્યક્રમમાં હું હાજર રહ્યો હતો. મેં ફરિયાદ નિવારણ કાર્યક્રમમાં પણ મામલતદાર સાહેબની હાજરીમાં, મેજિસ્ટ્રેટ, કલેક્ટર, ડેપ્યુટી કલેક્ટરની હાજરીમાં તળાજા એવો જવાબ કર્યો હતો કે મારા વિસ્તારમાં દવાખાનું સદંતર બંધ છે. અંતના વિડીયોના અંતમાં હું તમને એના ફોટા પણ બતાવવાનો છું દવાખાનાના, કે કેવી હાલતમાં છે. ત્યાં એકદમ ગંદકીવાળો અને આજુબાજુમાં પગ મેકાય એવી જગ્યા નથી, એટલી ગંદકી છે. અને છતાંય આ લોકો આપણને ખોટા જવાબ ભરે છે કે દર બુધ મંગળવારે અને શુક્રવારે ત્યાં આવે છે, બરાબર? એટલે આ રીતે મિત્રો તમે જો સહકાર નહીં આપો તો હવે પછી તમારા માટે આવું કોઈ અત્યાર સુધીમાં કોઈ મને લાગતું નથી, મારા ધ્યાનમાં 5 વર્ષમાં કોઈ કામ કર્યું એવું મને લાગતું નથી. મેં પણ પહેલાં શરૂઆતના 3 વર્ષમાં આ બધું જાણ્યું, શીખ્યો અને પછી જ મિત્રો આ બધું મેં કામ શરૂ કર્યું છે. જોકે શરૂઆતથી જ તે તોકતે વાવાઝોડું આવ્યું ત્યારથી જ આપણે કામગીરીમાં રોકાયેલા છીએ, પરંતુ હું રાજકીય ક્ષેત્રે અને રાજનીતિમાં નવો હતો અને મારે થોડીક શીખવાની જરૂર હતી, એટલે મેં જાણ્યું, જોયું. વિસ્તારમાં ઘણા બધા પ્રશ્નો છે જેને હકીકત પ્રશ્નો રજૂ કરવા જોઈએ એ તો કોઈ પ્રશ્નો રજૂ કરતા નથી. શું ખબર કે એને પોતાનો કોઈ અંગત સ્વાર્થ હોય કે કોઈ એને આમાં બધામાં ભાગીદારી હોય, આપણને તો એવી કોઈ ખબર છે નહીં. પરંતુ મિત્રો તમે મને થોડોક સહકાર આપો, જાગૃત બનો. આપણે સરકારમાં હજી પણ રજૂઆત કરવાની છે અને એ લોકો મને અત્યારે એવું કહે છે કે દવાખાનું ચાલુ છે, પશુ ચિકિત્સક દવાખાનું ચાલુ છે. હું એમ કહું છું કે ત્યાં પશુ ચિકિત્સક દવાખાનું બિલકુલ બંધ છે, કોઈ આવતું જ નથી. પણ આના માટે મારે ખેડૂતોનો સહકાર જોઈશે કે ભાઈ મુકેશભાઈ અમે તમારી સાથે છીએ કે ત્યાં પશુ દવાખાનામાં હકીકત દવા લેવા જઈએ તો કોઈ આવતું નથી. પણ પશુપાલકોને પણ મારી બે હાથ જોડીને નમ્ર વિનંતી છે કે તમે પણ ત્યાં દવા લેવા માટે જાઓ અને ત્યાં નો કોઈ હોય તો ફોટો પાડો, વીડિયો બનાવો અને મને મોકલો અથવા તો શેર કરો, યુટ્યુબમાં કે ફેસબુકમાં શેર કરો, તો જ સરકારને ખબર પડશે કે હકીકત બંધ છે. બાકી હું એકલો બોલ્યા કરી કે બંધ છે, બંધ છે, બંધ છે, તો બધાને એવું લાગશે કે આ તો એનો કોઈ અંગત સ્વાર્થ હોય એવું એટલા માટે આ બધું કરે છે. મિત્રો મારો કોઈ અંગત સ્વાર્થ નથી, હું હજી કહું છું, માત્ર ને માત્ર આપણા વિસ્તારના પશુપાલકોને સારો એવો લાભ મળે યોગ્ય ટાઈમે. ઘણા પશુઓ બીમાર પડે છે, ઘણાના પશુ મરી જાય છે, અમુક રોગ થાય છે, તો આ બધામાં સારવાર મળે એવી આપણી મનની ઈચ્છા, આપણો એવો ભાવ છે. અને તમે બધા મને સહકાર આપશો એવી અભ્યર્થના સાથે સૌ પાસે આશા રાખું છું. જય ગોપનાથ મહાદેવ.